એક પુરુષ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે તું તારા નામની આગળ રાઠોડ કેવી રીતે લખી શકે તું દેવી દેવતા અને અમારા મામાદેવનું અપમાન કરે છે પણ મનસુખ રાઠોડ શબ્દોના એવા ઝાડમાં તેને ઉલઝાવે છે કે એ કોલ કરનાર માણસ પરસેવો વાળી દે છે ભાર પડી જાય છે ચાલો સાંભળીએ આખો કિસ્સો હું માતાજી ની ટીપણી છે ભાઈ ક્યાં માતાજી ની આ મેલોડી માં ને મામા દેવ ની મામા દેવ ક્યાં મામા દેવ આ તારે ફોન ઉપર લા વિડિયો ચાલુ છે આપણે ક્યાં મામા દેવ ખીજડા વાળા ખીજડા વાળા હું દે ની છે ગેલ હાગરા એટલે સત્ય ઠાકોર સેના નો પ્રમુખ બોલુ ભાવનગર થી કોણ બોલો સત્ય ઠાકોર સેના નો ભાવનગર થી પ્રમુખ બોલુ

નથી એટલે એની ટીપણી કરવી રવા જેવી કોઈ આખી વાત નથી હું તમારા મામા ને મેં કીધું છું અમારા મામા ને નથી કીધું ભગવાન ની ટીપ્પણી તો ખીજડા નાન મામા તમારે હું લેવા દેવા ખીજડો તમારે હું હગામ થાય હગા નો થાય તો તમારે શું કોઈ કુટુંબિક શું થાય ખીજડો રહ્યો એ તમારે શું પરિવારમાં આવે તમારે એને શું લેવા દેવા તમે કઈક તમારો નાતો બતાવો ભાઈ મારા ખીજડા હારે આવી રીતે અમારા સંબંધ છે પરિવાર હારે ખીજડો તમારે કોઈ મા બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કયો તો હું વરી ખીજડા નું નાં બોલું કુટુંબ નો થાય મેં પૂછ્યું એટલે એમને મામા જેવું છે કોઈ કે ખીજડા ને બરાબર ખીજડા ને પૂછતા હું પૂછવાની વાત નથી કરતો હું ખીજડા વિશે બોલું ખીજડા ને તમારે શું લેવા દેવા

હા હમ તમે કઈ પૂજા કરવા તમે કોઈ નો રાખે ઠાકોર લગાવો કે પછી ગમે લગાવો તો એ તમારે આપડે આજ છે ઓબીસી માં કઈ બીજું ને લાકડા મામાના ના લઈને નીકળવાનું ખીજડા વાળા મેલડી માં ના એવા બધા બળિયા લઈને નીકળવાનું ધજા બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્ય માં કે પૂજારી માં તમે નો રાખે મામા ને મામા એ વાત કરાવો હાલો એક મિનિટ રાઠોડ કઈ રીતના લાગ્યું

આ ઈ કોઈ મામાએ દીધા કોઈ મામીએ મામા એ કોઈ નંબર દીધા હોય તેનું નામ કીયો કોઈ ફલાણી મામીએ દીધા ને ફલાણા મામાએ દીધા ટેટ અછડે એટલે જોવાય એટલે ખબર પડે આ પણ ઈ કોઈ દેવ નું છે યુટ્યુબ કા ફેસબુક કોઈ મામાની ચેનલ છે મામાની ટેકનોલોજી છે ઈ ની કોઈ વસ્તુ નો હોય તો બરાબર આ રાઠોડ તેમ લગાડ્યું ઈ કઈ જ રાઠોડ લગાડ્યું તમે રાઠોડ કોણ છે તને ખબર છે હે આ રાઠોડ કોણ છે તને ખબર છે

તમારે હું લેવા દેવા તમે મામા વાત કરો મામી ની વાત કરો માતાજીની દુઃખ છે એની મામા ને હવે ને વાતું એટલે હું મારી પાસે જેટલું જેટલું એટલું પ્રશ્ન પૂછું છું બરોબર તમારે જેટલા મેન પ્રશ્ન એટલું પૂછી લો વાત ગઈ દેવ વાત કરો વાત ગઈ ના ના આ દેવ વટણ મેલડી બોલે

મારા પૈસા ને ભૂખ ના પૈસા તો પછી તું અઢળક વાતો કરે ખીજલા નું વખાણ નો કર અઢળક કે જે તમે રાઠોડ કીમતી અને રાણો કીમતી હોય હવે બીજું કરતો એ કર તું જે કે તારો ઓલા ખીલ્યું ઠોકે છે એ ઠોક્યા કર ને માર ભાઈ જે કામ એમાં આમાં બીજા મામા ની એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડામાં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તોય ઉડી જાય આમાં તારે વાતો કરી ગીદી ગીદી મીડિયો કરવા ઘડી જ

વાળો મામો કું મને ખબર છે પૂજતા હોય ઈ કોનો દીકરો ને ક્યાં પરિવાર ને ક્યાં ગામ એનો જન્મ થયેલો આવું ત્રણ માંથી એક નામ દે

અંદર બાજુમાં આવ્યું હા ભાઈ એ ભાઈ જો ખીજડા વાળો મામોન મામા બિસ્ટોલ નો લેરી મામોન પછી નો લેરી મામોન દારૂ નો લેરી મામોન ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું બધી બીજા વર્ણન મને ખબર છે

આવે ને એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયા ની કિંમત છે કેમકે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલજે બાકી બિયારણ સારું હોય નબળું નો બોલ નઈ મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર અત્યારે ભાવનગર માં આઠ વર્ષ થી રહું છું ભાવનગર માં હા ભાવનગર માં કઈ જગ્યા એ રહે છે કુંભારવાડા કુંભારવાડા માં ત્યાં શું નું શું કામ કરે છે કોણ તું મારે હીરાનું કારખાનું વાલે તો એ મારો ભાઈ કરતો એ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે. મને એવું થયું કે મોટા દુઃખ લાગ્યું તારા ખાલી નાખું ને માણસો મામા બદલે મામી બધા યાદ કરાવી દે કેમ કે હું તારા નંબર નાખું youtube માં એ તો મને ખબર છે કે માણસો મેં એની પેલા ફોન કર્યો તો આજથી દોઢ મહિનો થઈ ગયો છે એની તે નંબર નાખેલો હતો અને ફોન કર્યો મેં કીધું એ માટે મનસુખ રાઠોડ લખેલું હતું મેં કીધું ભાઈ જય માતાજી ને ભાવનગર થી જગદીશ બોલું ઠાકોર શહેરના કે ભાઈ હું તો કે બગદાણા થી બોલું આવી કે તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું કે ભાઈ આ મારો નંબર નથી કે કે નાખી દીધેલો છે માં

હા કેમ કે કાયદો છે ને આસારામ બાપુ અટલ ડાયરેક્ટ ખાતા હોય એ ઇન્ડિયા નો ભગવાન હતો એક સમય ઇન્ડિયા ની અંદર આસારામ બાપુ ના પગલા પડવા કરોડો નો ખર્ચો થતો તો હું એમ કહું મોટભાઈ આપડે તમને પ્રેમ સમજાવું છું ના અમે ને સમજવા નથી મારી વાત સાંભળો કો વાત સાંભળો મનસુખ ભાઈ હા યાર ટીપણી કરવાની ક્યાં તાણ છે આપડે ભગવાન ને માં લાવવા હું એમ કઉ ટીપણી વિશે બોલી છે આજે મામાનો નો ભૂ હમણાં અમારે અમરેલી નો ભૂ હતો મામા દેવ માં છોકરી ને માથે કર્યો તો એ મામો એને રોકી નો કે

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં માં ફેર હોય જે બગડે એ બાવા અને સુધારે એ સાધુ કરી નો થાય

કોરોના દેવી અને કોરોના દેવી માં મીડિયા ડાકલા ના વાગવા મારી કોરોના દેવી કોરોના દેવી હું કોરોના દેવી તમે કોરી ના કર નાખ્યા કોરોના દેવી હા તો એના માટે તમે પગે લાગો તમે ઘેર લાગી રાખો એ બુદ્ધિ વગર ને બરાબર અમારી ભાષા માં બુદ્ધિ વગર ના કેવાય. એટલે કોઈ દેવ ના નામે એના પિખોડા લઈને કરવા ન હોય ઈ તો દેવ ની કાપતી દેવ સમજી લે તમારે એમાં ઉપાડી આવવા ન હોય ઈ મામા મામા ની કાપતી કરું તો મામા ને એ તે હોય તારે ફોન કરવો પડે ઈ તો જ મને આંતરો કરી દે બેરો કરી દે લૂલો લંગડો બનાવી દે તો મારો પરિવાર આખો પગે લાગે કે મામા મારા ઘરવાળાને કોઈ વાતે બોલતો કરી દો મૂંગો બેરો કર નહીં

મગદારો કરે એટલે સીધા લાલ લાઈટ માં હા હા એટલે પછી ન્યા એકય માતાજી નો હાલે પણ ન્યા સીધા જ જામીન દેવા પડે કે હવે હું આ હદ માં જાય નહીં ઓહો અને આવું બોલીશ નહીં હા એ તો બરોબર છે હા એટલે ઈ આ ખીજડા વાળો મામો ને પોલીસ વાળો મામો જો હોય તો આમાં માડુ ઉતરે નકર આમાં લાંબુ પડાય નહીં 2017 માં જો ને આવેલો છું મુરબાઈ હે ભાઈ 45 વર્ષની માં અનુભવ લઈને બેઠો છું

તમારી તમારી વાત કરું એટલે ભાઈ અમે તો એ કાકા અમે તો આ રોડ સીડ્યા હોય એને બધું કરવાની કેવડ હોય તઈ તો કરતા હોય તું બીજી વાતો કરમાં અમારી વાતો કરે સારું સારું તમે કામ કરો તમારી ધૂન ને તેમ રાખો ઈ ન સી કે શિયાળિયા નીકળ્યા હોય એના માથે ફોરસ વાળા નો નીકળે ફોરસ કા તો પાંદરા લઈ નીકળે કે બાપુ સી ઘરી ગયો છે અને ગામમાં આવ્યો છે એના માટે પાંદરા રાખવા પડે તું શિયાળ્યો થઈને કે મને પાંદરા પૂરો દિન પૂરાય

મારા મામા માનસુક્યા ને કા કેન્સલ કાઢ ને કા મોટી આમ જો ગાઇઠી નીકળવી જોઈએ જો મારો ખીજડા વાળો હોય તો બાપ મારા મનસુક્યા ને પાડી દે અમારા માં સંસ્કાર નથી આવતા મારા પણ મામા માં તો આવે ને

ઈ તો ભગવાન ભગવાન ભગવ ઉપડ્યો નકર જોશ સીતાજી નું સુખ કદી ને મળ્યું કાગડા બરાબર હવે વિશ્વ મિત્ર જેવા જેના જોશ હતા વિશ્વ મિત્ર જેવા જેના જેના તમને કો મંગલ ફેરા વર્તા એને સીતાજી નો આખી જિંદગી વિયોગ ભોગવવો પડ્યો તો હું તું એવું માનીયે કે મામો આપડે દુખી કર નાખે

जो माला फेरते फेरते थक गया वो सच का चेहरा क्यों भूल गया कहते हैं देवी नाराज हो जाएगी पर जुल्म देखकर आंखें मूंद लेते हैं भूख से बच्चे मर जाएं अगर तो कर्म का फल कहकर चुप रहते हैं मंदिरों में दिए जलते हैं पर दिलों में अंधेरा है भक्त हैं बहुत पर इंसानियत कहीं खोई ये सबसे बड़ा सवेरा है मोल भी बिकती है भक्ति यहाँ भुआओं के दरबारों में सत्य रोता है सन्नाटे में ढोंग हंसता है अखबारों में उठो सवाल करो भगवान डर में नहीं सच्चाई में बसता है जो सोचता है जो बोलता है वही असली भक्त कहलाता है प्रणाम